રીલ બનાવે રે, ફસાઈ રહી બે કાર ફસાઈ ગયા, બે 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 ઠાર ગાડી. એ એ બાદ ના જઈ લ્યા, પાછો વળે પાછો વળે, અહીંયા ના જઈશ લ્યા. એ હવે કોતો ઘાલ હમણાં મોય બધું ના હે ના ચાલુ થાય ભાઈ, ના ચાલુ થાય, પાછો આવતો રે ભાઈ, ના ચાલુ થાય. હવે ટ્રેક્ટર લઈને બહાર કાઢવી પડશે. આ તો દરિયા જેવું પાણી થઈ ગયું તો. અરે અરે અરે. તો નમસ્કાર દોસ્તો, વીડીટી ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ સોશિયલ મીડિયા ઉપર આ વિડીયો જેમ કે ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. તમને હું લાઈવ દ્રશ્યો દોસ્તો હું બતાવી રહ્યો છું. તો એ પહેલાં દોસ્તો, વિડીયોને હજી સુધી લાઇક ના કરી હોય તો જલ્દીથી દોસ્તો જેમ કે વિડીયોને લાઇક કરી શેર કરી દો અને ફટાફટ દોસ્તો જેમ કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે દોસ્તો અત્યારે હાલ જેમ કે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે બે થાર ગાડીઓ જેમ કે દરિયાની જેમ કે અંદર જેમ કે સમાઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો અત્યારે હાલ જેમ કે આ વિડીયો જેમ કે કચ્છની માંડવીનો હોય તેવું જેમ કે જાણવા મળી રહ્યું છે. અત્યારે હાલ ભારે વરસાદ દોસ્તો જેમ કે થઈ રહ્યો છે સમગ્ર ગુજરાતની અંદર, જેમ કે સતત દોસ્તો જેમ કે પાંચ દિવસ ભારેથી દોસ્તો જેમ કે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે દોસ્તો જેમ કે આ જેમ કે સ્ટન્ટ કરતા જેમ કે લોકો જેમ કે જોવા મળી રહ્યા છે. અત્યારે હાલ દોસ્તો આ સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો દોસ્તો જેમ કે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. બે થાર ગાડીઓ જેમ કે રીલ્સ બનાવવાની જેમ કે ચક્કરમાં જેમ કે ફસાઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો બંને જેમ કે થાર ગાડીઓ છે. અત્યારે હાલ આ સોશિયલ મીડિયા ઉપર જેમ કે આ વિડીયો જેમ કે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો સતત દોસ્તો જેમ કે હજી જેમ કે વરસાદની જેમ કે પાંચ દિવસ જેમ કે ભારેથી અતિ ભારે દોસ્તો આગાહી કરવામાં આવી છે અને દોસ્તો અત્યારે હાલ જેમ કે સોશિયલ મીડિયા ઉપર આ વિડીયો જેમ કે ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે કે જેમ કે બે થાર ગાડીઓ જેમ કે ફસાઈ ગઈ છે.